શું નામ છે આપનું?
અ, મારું છે કિંજલ મહેતા અને મા- મારો બાબો છે જે આજે ફર્સ્ટ વન યરનો થાય છે, એનું નામ છે તત્સત.
તો અ, આજે શું બાળકોની અંદર શું શું આપને વેચ્યું?
આજે અમે ચોકલેટ લાયા અને બિસ્કિટ લાયા, એટલે થોડુંક અલગ રીતે એનો તો ઉજવવાનો ટ્રાય કર્યો, વિચાર્યું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર એક પરિવાર દ્વારા અલગ જ રીતે ગરીબ બાળકો જોડે પોતાના બાળકના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. કિંજલ મહેતાના દીકરાનો પ્રથમ જન્મદિવસ હોવાથી પોતાના બાળકની સાથે ગરીબ બાળકોના પરિવારો સાથે એમને ચોકલેટ અને બિસ્કિટ જેવી વેરાયટી આપીને બાળકનો જન્મદિવસ ઉજવ્યો. જો આવી જ રીતે દરેક લોકો બાળકોનો જન્મદિવસ ઉજવતા રહેશે તો સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડ્યું કહેવાય અને જન્મદિવસની ઉજવણીનો એક અલગ જ આનંદ મળી રહે.
છે એનું નામ છે તત્સત.
અને આ બર્થડે ઉજવવાનો આઈડિયા કેવી રીતે?
એટલે અમે વિચાર્યું કે બધા આપણે તો એમને બર્થડે ઉજવતા જોઈએ છીએ, પણ આ જે આ ગરીબ વર્ગ હોય છે એ તો કઈ રીતે જાણે એમ.
ગરીબ.
એટલે અમે લોકોએ વિચાર્યું કે એને બિસ્કીટ કે ચોકલેટ કે એવું આપીને બર્થડે ઉજવીએ.
તમારું નામ શું છે?
મીનાબેન, મીનાબેન ઠાકર.
મીનાબેન ઠાકર.
ઠાકર એમના મામી.
કેવી રીતે આઈડિયા આવ્યો આવ્યો?
આઈડિયા એમ જ, આમ આ છોકરાઓનું જોઈએ, આપણે તો ઉજવતા જોઈએ બરાબર, પણ આ છોકરાઓના આવા પરિસ્થિતિ એવી હોય એવા લોકોના લીધે આપી કરીએ એ.